અરવલ્લી જિલ્લાના મેઘરજ નગરના પંચાયત સંચાલિત બગીચાની આગળ આગ લાગી. ઈદના તહેવારમાં ફરવા ગયેલા બાળકો અને લોકોમાં ભાગદોડ મચી. રાજકોટની દુર્ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા ફાયર સેફ્ટી નિયમોને કડક બનાવાયા છે, છતાંય મેઘરજ ગ્રામ પંચાયત સંચાલિત બગીચામાં ફાયર સેફ્ટીના નામે મીંડું. બગીચાના કર્મચારીઓ આગ ઓલવવા વગર જ બગીચો બંધ કરી ભાગી ગયા હોવાની ચર્ચા. જાગૃત નાગરિકોએ બગીચાના વીજ પ્રવાહને બંધ કર્યો. આગની લપેટોમાં ઇલેવન કેવી વીજ તાર સુધી પહોંચતા મોટી દુર્ઘટના સર્જાય તેવી ભીતિ. આગની ઘટના બાદ કોઈપણ કર્મચારી ફરજ પર હાજર ન રહ્યો. ગ્રામ પંચાયત દ્વારા વૃક્ષો કાપી લાકડાનો ઢગલો કર્યો ત્યાં જ ખડકી દેતા સૂકા લાકડાઓમાં ઢગલામાં આગની ઘટના બની. અરવલ્લી જિલ્લામાં આગમાં ઘટના બનતા નાથવા માટે ફાયર સેફ્ટીના નિયમ માત્ર કાગળ પર જ કે શું? શું જિલ્લા વહીવટીતંત્ર જવાબદાર લોકો સામે કાર્યવાહી કરશે ખરું? રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.